D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામ ખાતે આવેલ મુરલી મનોહર મંદિરની બહાર ભક્તોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. મંદિરનો વહીવટ સરકાર હસ્તક લઈ લેવામાં આવતા ભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે મંદિરમાં મનોરથ, ધજાજી અને મહાપ્રસાદ સહિતના અનેક ધાર્મિક કાર્ય પર હાલ સરકારના કહેવા મુજબ અધિકારીઓએ પ્રતિબંધ મૂક્યો છે. મંદિરનો વહીવટ મંદિરના પૂજારી હસ્તક જ રાખવા ભક્તોની માંગ છે. ત્યારે ભક્તોએ મંદિર બહાર સૂત્રોચ્ચાર કરી પોતાનો રોષ ઠાલવ્યો હતો. ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ સરકાર પર નિશાન સાધ્યું હતું. ભક્તોની આસ્થા સાથે રાજકીય રમત રમાઈ રહી હોવાનો વસોયાએ આક્ષેપ કર્યો હતો. ત્યારે સનાતન ધર્મના નામે મત માંગનાર ભાજપ મંદિરો પર કબજા જમાવવાનું કામ કરે છે. મંદિરનો વહીવટ ફરી પૂજારી હસ્તક સોંપવામાં ન આવે તો જલદ આંદોલનની ચીમકી ભક્તો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
ભાઈ, હું જેતપુરથી આવું છું અને આ મુરલી મનોહર મંદિર સુપેડી અમે દર્શન કરવા માટે આવીએ છીએ.
બેન, શું કહેશો, આ મંદિરમાં જે પ્રતિબંધ રાખવામાં આવી છે?
ભાઈ, આ મંદિરમાં જે પ્રતિબંધ છે ને એ મને ખરેખર અયોગ્ય લાગે છે.
સરકાર એક બાજુ દાવા કરી રહી હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું, એક બાજુ મંદિરના દર્શન માટે પ્રતિબંધ રાખવામાં આવે, શું કહેશો બેન, કેવી તકલીફ થાય છે તમને?
ભાઈ, અમને ખરેખર બહુ જ તકલીફ પડે છે. કેમ કે પહેલા જે અમને અમારા સનાતની કાર્યો કરવા દેતા, જેમાં કે ધ્વજાજી ચડાવતા અમે, પછી નિજ મંદિરમાં દર્શન કરતા, મનોરથ કરતા, એ બધું હવે બંધ કરાવી દીધું છે. એ ખરેખર અમને બહુ તકલીફ પડે છે. હવે આજે મને એમ હતું કે ભાઈ હું અહીં આવીને નિજ મંદિરમાં જઈને દર્શન કરું, ભગવાનને દંડવત કરું, પણ હવે અહીંયા મંદિરની બહાર તો રાખી દીધું છે, પેલું તોરણ લગાડી દીધું કે અંદર નહીં જવાનું. તો હવે ભાઈ એમ કેમ મજા આવે મને?
બેન, એક બાજુ દ્વારકા મંદિર ને આ આ સુપેડીનું મંદિર મની મનર મોરલી જે સેમ ટુ સેમ જ છે બેન, બેની કોતર એવી છે.
હા ભાઈ,
શું કહેશો બેન, વાં નથી જઈ શકતા, અહીંયા આવે, શું કહેશો બેન?
હા ભાઈ, કેમ કે દરેક માણસ છે બધી રીતે સંકળાયેલો હોય છે અને અત્યારના આ બિઝી લાઈફમાંથી ભાઈ માણસ નીકળવો બહુ ખૂબ અઘરો છે. અને એક તો આર્થિક રીતે પણ માણસ એટલો સદ્ધર નથી હોતો કે દરેક વખતે દ્વારકાધીશના મંદિર જઈ શકે, દ્વારકા જઈ શકે, એટલા માટે અમે લોકો અહીં આવીએ છીએ.
શું કહેશો, સરકારે જે પ્રતિબંધ મૂકી, શું કહેશો બેન?
સર, એ ખરેખર અયોગ્ય છે એમ. સરકારે જે આ પ્રતિબંધ મૂક્યા બહુ જ અયોગ્ય લાગે છે મારી દ્રષ્ટિએ. અને દરેક આ ગોપી મંડળ, આ જે ભાઈઓ બધા, દરેક સનાતનીની અયોગ્ય લાગે છે લોકોને બધાને.
શું લાગે બેન, અહીંયા આવો તો કેવું લાગે તમને?
ભાઈ, અમને અહીંયા ખરેખર મનને શાંતિ મળે છે અને એમ લાગે ભાઈ દ્વારકાધીશ બેઠા છે અહીંયા.
શું તમારી માંગ શું છે બેન?
ભાઈ, મારી માંગ એક છે કે આ વધારાના પ્રતિબંધ છે એ હટાવી દે.
ખરેખર મંદિરનો વિવાદ તો કેટલા ટાઈમથી પૂરો થઈ જવો જોઈતો હતો, કારણ કે મંદિરનો ખરેખર બીજો કોઈ વિવાદ નથી. મંદિરમાં આઠ પેઢીથી સનાતન ધર્મના જે કાર્ય હાલે છે, ગુરુ ગાદી અહીંયા પ્રણાલી ચાલે છે. બાપુશ્રી વર્ષોથી મફતમાં ધજાજી મનોરથથી માંડીને છવ્વીસ પ્રકારના મનોરથો કરે છે, અન્નક્ષેત્ર મફતમાં ચલાવતા હતા અને એ બધું ચાલતું હતું. અમે સાત વર્ષથી કાગળિયા કરતા હતા આના રિનોવેશન માટે, પુરાતત્વની મંજૂરી માટે. અચાનક આ આ જે રિનોવેશનની વાત હતી, રિનોવેશન સાઈડમાં રહી ગયું અને એક કમિટીની રચના થઈ ગઈ ને એવું કહેવામાં આવ્યું કે તમે ધજાજી અને બે વસ્તુ બંધ કરી દો, અન્નક્ષેત્ર બંધ કરી દો અને નવી ધજાજી તમારે મામલતદાર સાહેબને લખાવી અને આગળ ચાલુ કરવી અને અગિયારથી લઈને એકવીસ હજાર રૂપિયા એનો જે ચાર્જ થશે એ પ્રમાણે નવી તારીખો પ્રમાણે ધજાજીને આગળ હાંકવાની થશે. ત્યારે અમે એવું પૂછેલું હતું કે ભાઈ, જે ધજાજી અમારે દોઢ દોઢ બે બે વર્ષની પેન્ડિંગ લખેલી છે એનું શું કરવાનું? ત્યારે અમને સાહેબે એવું કીધું હતું કે એ બધી કેન્સલ કરી નાખો અને એને કહો કે મામલતદાર સાહેબ પાસેથી નવી તારીખ લે અને પછી ધજાજી કરે.
શું કહેશો, આ ધારાસભ્ય કોઈ મુલાકાતમાં આવ્યા, ટેલિફોન જોડે વાત થઈ, તમારે શું કહેશો?
પ્રથમ વખત જ્યારે કમિટીની અહીંયા બેઠક હતી, સરકારે જે કમિટી રચી હતી એની મિટિંગ હતી, ત્યારે ધારાસભ્ય સાહેબ રૂબરૂ મળ્યા હતા અને મેં જ પોતે એમની સાથે પંદર મિનિટ વાત કરેલી હતી. એમને રજૂઆત કરેલી હતી કે અમારા વર્ષોથી આ મંદિરમાં જે છવ્વીસ પ્રકારના મનોરથો જે પણ હાલે છે મફતમાં, એ એમને એમ ચાલે એના માટે થઈને અમારા પ્રતિનિધિ તરીકે તમે થોડી માંગણી મૂકો. ત્યારે અમને એને ચોખ્ખું કીધું હતું કે સરકાર નક્કી કરે એ જ થાય, તમે કે એવું ન થાય અને બાપુને રહેવા દે તો રહેવા દે, બાકી અમારા હાથમાં એવું કંઈ નક્કી ન થઈ શકે.
શું કહેશો, અત્યારે જો તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગળના તમારે શું પગલાં રહેશે?
અમે ગઈ પાંચ બે થી અમે આવેદન આપી અને પાંચ દિવસનો ટાઈમ સરકારને આપ્યો હતો કે અમારું જે સનાતન કાર્ય અહીંયા ચાલતું હતું એવું કરી દેવામાં આવે, પણ હજી સુધી કોઈ ધ્યાન નથી દીધું. દોઢ દોઢ મહિનાથી અહીંયા અવિરત હનુમાનજીનો યજ્ઞ ચાલુ છે અને અમારી માંગણી પ્રમાણે અમે નક્કી કર્યું જ્યાં સુધી આ નહીં થાય ત્યાં સુધી હનુમાનજીનો યજ્ઞ પણ આમનામ ચાલુ રહેશે. અને આવતીકાલે પાંચ વાગ્યાથી અમે આ મણાત ઉપવાસ ઉપર બેસીએ છીએ અને આગામી દિવસ ત્રણ થી લઈને પાંચ સુધીમાં જો અમારું આનું નિરાકરણ નહીં આવે તો અત્યારે આઠ લોકો પોતે આત્મવિલોપન કરવા માટે તૈયાર થયા છે. તો અમે એક એક કરી અને ચિઠ્ઠી રાખશું, જે પેલી ચિઠ્ઠી નીકળશે, જેનું નામ નીકળશે, અમે આત્મવિલોપન કરશું અને ઠાકરના ચરણમાં અમે આહુતિ આપશું.
શું કહેશો, મહેન્દ્રભાઈની રજૂઆત કરવા છતાં શું જવાબ આપે તમને?
અમે અહીંયાથી નાના કાર્યકર્તાથી લઈ અને સીએમ સુધી મળ્યા છીએ, બરાબર? જ્યાં પણ વાત થઈ છે બધા પોઝિટિવ છે. બધાને એવું જ છે કે ભાઈ જે કાંઈ પણ અત્યારે સનાતન ધર્મનું એવું ચાલતું હતું એવું જ કરી દેવું છે. પણ અમારા વિશેષ મહેન્દ્રભાઈ પાડલિયાને આ મંદિરમાં શું રસ હોય એ અમને ખબર નથી પડતી. કદાચ એવું પણ હોય કે એને ધોતિયા પહેરીને ધોપિયા હાંકવા હોય તો અમે બાપુશ્રીના પેન્ટ ને શર્ટ સીવડાવવાનું ચાલુ કરી દઈ. પણ એક નમ્ર વિનંતી છે કે આ મંદિરને વર્ષોથી જે નિષ્કલંકિત અને ટ્રાન્સપરન્ટ વહીવટથી ચાલે છે, સનાતન ધર્મની બધી સેવાઓ મફતમાં થાય છે, કોઈ બિઝનેસ કે ધંધો થયો નથી, તો આમનમ કરી દેવા માટે નમ્ર વિનંતી છે. પાડલિયા સાહેબને અમારાથી કઈ તકલીફ પડી હોય તો એક વખત અમને કે અમે જાહેરમાં આવીને માફી માંગીએ, પણ અમારા સનાતન જે કાર્ય છે એને અવિરત ચાલુ કરી દઈએ એવી નમ્ર વિનંતી છે.